સુરતના ભાટેના ખાતે ઉદના પોલીસ મથકની ચોકીના નવીન બિલ્ડિંગનું અનાવરણ કરાવ્યું હતું તો આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિકો હાજર રહ્યા હતા સુરતના પોલીસ પોલીસ વિસ્તારમાં સમાવિષ્ટ ભાટેના ખાતે આવેલી ચોકીની નવીન બિલ્ડિંગનું અનાવરણ ઇન્ચાર્જ પોલીસ કમિશનર વબાંગ જમીનના હસ્તે કરાયું હતું તો આ પ્રસંગે અનેક મહાનુભાવો સહિતના ઉપસ્થિત રહ્યા હતા તો ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અનાવર કાર્યક્રમમાં હાજર રહ્યા હતા આજે માર્ચ ચૌદ બે હજાર ચોવીસમાં આ વિસ્તારના ધારાસભ્ય ધારાસભ્ય મેડમ સંગીતા પાટિલના હાજરીમાં અને લોકલ કોર્પોરેટર નાગરભાઈ પટેલના હાજરીમાં આ નવા ચૌકી લોકભાગીદારીથી જે ઉત્તના પોલીસ સ્ટેશન અને ઉપના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે નાગરિકો માટે બનાવવામાં આવેલ છે આ ઉદઘાટન કરવામાં આવેલ છે અને આ વિસ્તારના જે લોકો માટે આ ચોકીમાં આવવા માટે અને અગાઉ ઉતનાના બાર માર્ગ ઉપર પોરાના ચોકીમાં જવા માટે લોકોમાં હાલાકી પડવામાં આવતા હતા આ દૂર કરવામાં આવશે અને આનાથી આ વિસ્તારના સુરક્ષા અને શાંતિ જાળવાઈ માટે પોલીસને અને નાગરિકોને ફાયદા થશે જય હિન્દ જય ગોદ ઓકે